સરકારી વિભાગ બાદ હવે સહકારી સંસ્થાઓમાં પણ વ્યાપક ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ઉઠી રહેલી ફરિયાદો વચ્ચે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં આવેલી શિયા સેવા સહકારી મંડળીના ચેરમેન, મંત્રી અને સભ્ય દ્વારા સત્તાનો દુરુપયોગ કરીને મંડળીમાંથી અલગ ખેડૂતોની ખોટી સહીઓ કરીને ઉચાપત કરી હોવાની ઘટના બહાર આવી છે. ત્રણ હોદ્દેદારોએ પાંચ ખેડૂતોના નામે પંદર લાખનું ખોટી રીતે ધિરાણ લઈને ઉઠાંતરી કરી છે. આ સમગ્ર મામલામાં કાંકરેજ તાલુકાના શિયા ગામની શિયા સેવા સહકારી મંડળીના ચેરમેન ખુમા રબારી, મંત્રી સગથા રબારી અને સભ્ય પ્રકાશ સુથારના નામ સામે આવ્યા છે. આ સમગ્ર કૌભાંડ બહાર આવતા બેંકના સિનિયર ઇન્સ્પેક્ટર રાયકરણજીએ ત્રણેય શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે. ખેડૂતોના હિત માટે ચાલતી મંડળીમાં ત્રણ શખ્સોએ ભ્રષ્ટાચાર આચરતા ખેડૂતોમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
થી અમારી મુખ્ય કચેરીથી અમારા અધિકારીશ્રીઓ આવી અને એની તપાસ કરતા પાંચ ખેડૂતોએ અમને નિવેદન આપેલા અને નિવેદનના આધારે અમે થરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે, જેની અંદર ત્રણ નામજોગ આરોપી છે, જેની અમે આરોપ છે તે અને બાકીના જે તપાસમાં ખુલે તે આ બાબતની અમે ફરિયાદ લખાવેલી છે અને આગળ હવે પોલીસ એની તપાસમાં જે પણ કાર્યવાહી કરે તે જે નામ ખુલે તે હાલ પોલીસ સ્ટેશનની અંદર એ પોલીસના અધિકાર વિસ્તારનો છે અને પોલીસ તપાસ કરી રહી છે.
અમારા ઉપર ખોટું ધિરાણ લઈ શિયા સેવા સહકારી મંડળીએ ખોટી સહીઓ કરી. આ ધિરાણ પંદર લાખનું પાંચ ખેડૂતો, જેમાં પરમાર સોમાભાઈ ગોવિંદભાઈ, પરમાર ભરતભાઈ મણાભાઈ, પરમાર સુંડાભાઈ ખોડાભાઈ, ઠાકોર શંકરભાઈ અમૃતભાઈ શંકરભાઈ, પરમાર નાગજીભાઈ મણાભાઈ, આ પાંચોનું ખોટી રીતે ધિરાણ લઈ ઉઠાપત કરેલ છે. એની જાણ અમે પાલનપુર બનાસ બેંકમાં આપી, એ પછી સિનિયર સાહેબશ્રીને આપી, એ પછી સિનિયર સાહેબ આવી અને થરા પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબને એફઆર કરાવી અમારો ગુનો દાખલ કરેલો. એનો સાચો ન્યાય અપાવવા હું વિનંતી કરું છું.
અમારા નામે ખોટા ધિરાણ ઉપાડ્યા એ અમને જાણ કરતાં ખબર પડી ખોટી સહીથી ઉપડ્યા છે. હવે પરમાર સોમાભાઈ ગોવિંદભાઈ, પરમાર નાગજીભાઈ મણાભાઈ, પરમાર સુંદાભાઈ ખોડાભાઈ, ઠાકોર અમરતભાઈ શંકરભાઈ, એવા પાંચ નામો હતા અમે. એટલે એમને જાણ થતાં અમે બનાસ બેંકના સાહેબોને કીધું કે અમે પૈસા તો લીધા નથી, મને આ જાણ જ નથી. અમારા નિવેદન લીધા સાહેબે શિવરી બોલાવી અને નિવેદન ઉપરથી ખરા પોલીસ સ્ટેશનમાં પણ બોલાયા અને ગુનો દાખલ કર્યો.